Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે ગુવાર બટેટાનું એકદમ અનોખી રીતે શાક બનાવીશું, જેનો ટેસ્ટ સૌથી બેસ્ટ છે. તો આ ગુવાર બટેટાનું શાક બનાવવા માટે આપણે એક ખાંડણીમાં બે ચમચી જેટલા સફેદ તલ લઈ લેશું. ત્યારબાદ આપણે તેમાં એક મોટી ચમચી જેટલી રતલામી સેવ છે, જે તીખી સેવ આવે છે તે. જો તમારી પાસે આ સેવ ના હોય તો તમે સિંગ ભુજિયા અથવા તો આલુ સેવ પણ લઈ શકો છો. ત્યારબાદ અહીં બે મોટી ચમચી જેટલી સેવ છે, જે મોડી સેવ આવે તે. તમારી પાસે આ સેવ અવેલેબલ ના હોય તો તમે ગાંઠિયા પણ લઈ શકો છો, કોઈ પણ મોરા ગાંઠિયા લઈ શકો છો. હવે આપણે એકદમ સારી રીતે આનો ભૂકો કરી દેવાનો છે, થોડો અધકચરો રાખવાનો છે. આ પેસ્ટ આપણે શાકમાં એડ કરીશું તો શાકનો ટેસ્ટ તો વધશે, સાથે સાથે એકદમ ઘટ એવી ગ્રેવી પણ થશે અને આ પેસ્ટ છે તે જ આ શાકને અનોખો ટેસ્ટ આપે છે. અને એકવાર તમે આ ગુવાર બટેટાનું શાક આ રીતે બનાવી લીધું તો તમે હર વખતે આ રીતે જ બનાવશો. એકદમ અનોખી રીતે બને છે અને સાથે સાથે ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. તો અહીં જોઈ શકો છો આપણે અધકચરું બધું વાટી લીધું. હવે આપણે આ ભૂક્કાને એક બાઉલમાં કાઢી લઈશું. આ બધી સામગ્રી અવેલેબલ ના હોય તો તેની જગ્યા પર તમે કઈ સામગ્રી એડ કરી શકો છો તે પણ મેં તમને ઓપ્શન આપી દીધા. હવે આ જ ખાંડણીમાં આપણે દસથી પંદર જેટલી લસણની કળીઓ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં એકથી બે ચમચી જેટલો મરચાંનો ભૂક્કો એડ કરીશું. આ આપણે એક લસણની પેસ્ટ બનાવી રહ્યા છે. ત્યારબાદ આપણે તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલું એટલે કે સ્વાદાનુસાર નમક એડ કરી અને બધું એકદમ સારી રીતે વાટી લેવાનું છે અને અધકચરી એવી પેસ્ટ બનાવી લેવાની છે. આ આપણે જે પણ મસાલા અને પેસ્ટ રેડી કરીએ છીએ તે બધા કઈ રીતે યુઝ કરવા અને ક્યારે યુઝ કરવા એ પણ હું તમને આગળ જણાવી દઈશ. અત્યારે આપણે આ પેસ્ટને કૂટી અને સાઈડ પર રાખી દઈએ. તો જોઈ શકો છો એકદમ સરસ એવી પેસ્ટ આપણે વાટી લીધી છે અને લસણ છે તે આ રીતનું થોડું અધકચરું રહ્યું છે. તો આ રીતે આપણે પેસ્ટ છે તે બનાવી લેવાની છે. અત્યારે આ પેસ્ટને આપણે સાઈડ પર રાખી દઈએ. ત્યારબાદ આપણે એક બાઉલ લઈ લઈશું અને એ બાઉલમાં આપણે થોડું અમથું પાણી એડ કરીશું. તો અહીં વન ફોર્થ કપ જેટલું પાણી છે તેને આપણે લઈ લીધું બાઉલમાં. ત્યારબાદ આપણે તેમાં બીજા ડ્રાય મસાલા એડ કરીશું. તો પહેલાં આપણે મરચાં પાવડર એડ કરી લઈએ એક ચમચી જેટલો. તમારે જેટલી શાકમાં તીખાશ જોઈતી હોય એ પ્રમાણે તમારે આ સ્ટેજ પર મરચાં પાવડર એડ કરવાનો છે. ત્યારબાદ વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર એડ કરી દઈએ. ત્યારબાદ અહીં એક ચમચી જેટલો ધાણા જીરા પાવડર છે તેને પણ એડ કરી દઈએ અને શાકનો ટેસ્ટ વધારવા માટે અડધી ચમચી જેટલો ગરમ મસાલો પણ આપણે સાથે જ એડ કરી દઈશું. ત્યારબાદ અહીં શાકના ટેસ્ટને બેલેન્સ કરવા માટે એક ચમચી જેટલો સાકરનો ભૂક્કો છે, તમે ખાંડનો ભૂક્કો પણ લઈ શકો છો. આ બધા મસાલાને પાણીમાં એડ કરી અને આ રીતે એક પેસ્ટ તૈયાર કરી લેવાની છે. જોઈ શકો છો મેં આ રીતે ચાપડી ઊંધિયું પણ બનાવ્યું હતું, જેનો વિડીયો મારી ચેનલ પર ઓલરેડી પોસ્ટ થઈ ગયો છે. તો આ રીતે મસાલા એડ કરવાથી ટેસ્ટ છે તે એકદમ સરસ આવે છે અને બધા મસાલા એકસરખા મિક્સ થવાના કારણે એક સરસ કલર પણ આવી જાય છે. તો અહીં આ રીતે આપણે ઘટ એવી પેસ્ટ છે તે બનાવી લીધી. આ પેસ્ટને પણ આપણે ઓલા બે મસાલા અને પેસ્ટની સાથે સાઈડ પર જ રાખી દઈએ.
તો ત્યારબાદ આપણે કુકરમાં બે મોટા ચમચા જેટલું તેલ એડ કરી લેવાનું છે અને મેં અહીં વજનમાં અઢીસો ગ્રામ જેટલો ગુવાર લીધો છે, જેનો મેં આગળનો અને પાછળનો ભાગ કાપી અને બેથી ત્રણ જેટલા એક સિંગના ટુકડા કરી લીધા. તમારે જેવડી સાઇઝના ગુવારના ટુકડા કરવા હોય એટલી સાઇઝના કરી શકો છો. હું એક બાઇટમાં લઈ શકાય એવડા મેં ટુકડા કર્યા છે. તો આ ગુવારને આપણે બેથી ત્રણ મિનિટ જેવું તેલમાં સોતે કરવાનો છે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર. તો જોઈ શકો છો ત્રણ મિનિટ જેવો સમય થયો છે. ગુવાર છે તે એંસી ટકા જેટલો સોફ્ટ થઈ ગયો છે અને એકદમ સરસ કલર પણ આવી ગયો છે. તો તેલમાંથી આપણે ગુવારને કાઢી લઈએ. ત્યારબાદ એ જ તેલમાં આપણે બે મીડિયમ સાઇઝના ટામેટાને મીડિયમ મીડિયમ ટુકડામાં સમારી અને એડ કરી લેવાના છે. તો અહીં બટેટા અને ગુવારની ક્વોન્ટિટી તમારે કેટલું શાક બનાવવું છે એ પ્રમાણે તમે એડજસ્ટ કરી શકો છો. મેં અઢીસો ગ્રામ જેટલા ગુવારની સામે બે બટેટા લીધા છે અને તેને આ રીતે ચોપ કરી લીધા છે. હવે આપણે બટેટાની ઉપર એક લેયર બની જાય ત્યાં સુધી તેને સોતે કરીશું. તો અહીં મેં લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું બટેટાને છે તે તેલમાં રોસ્ટ કરી લીધા છે. જોઈ શકો છો ઉપર એક લેયર બની ગયું છે અને સિત્તેરથી એંસી ટકા જેટલા બટેટા છે તે એકદમ સરસ કૂક થઈ ગયા છે. તો હવે બટેટાને પણ આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. ત્યારબાદ એ જ કુકરમાં તેલ ગરમ છે તો આપણે શાકનો વઘાર કરી લઈએ. તો એક નાની ચમચી જેટલો જીરુંનો વઘાર કરીએ. ત્યારબાદ શાકનો ટેસ્ટ વધારવા માટે અડધી ચમચી જેટલો અજમો એડ કરી દઈએ અને એક પિંચ જેટલો હિંગનો વઘાર કરી લઈએ. હવે જીરું અને અજમો કકડે ત્યારબાદ આપણે જે પાણી અને મસાલા મિક્સ કરી અને એક પેસ્ટ રેડી કરી છે તે આપણે એડ કરી દેવાની છે. તો આ મસાલામાં સાથે પાણીનો ભાગ છે એટલા માટે ગરમા ગરમ તેલમાં જો એડ થશે તો આ રીતે થોડા બબલ્સ બનશે. હવે ગેસની લો ફ્લેમ પર આપણે કન્ટિન્યુ હલાવી અને બધું બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે અહીં ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાની પેસ્ટ એડ કરવાની છે. ટામેટાની પ્યોરીને મિક્સર જારમાં પેસ્ટ બનાવતા સમયે મેં અડધી ચમચી જેટલો તેલ એડ કર્યું હતું, એટલા માટે આવો એકદમ સરસ અને અનોખો કલર આવ્યો છે. તમે ઈચ્છો તો તેલ ના એડ કરો અને ફક્ત ત્રણ મીડિયમ સાઇઝના ટમેટાને પ્યોરી બનાવી અને એડ કરી દો તો પણ ચાલે. હવે આપણે આ પ્યોરીને એકદમ સારી રીતે પહેલાં તો તેલ અને મસાલાની સાથે મિક્સ કરવાની છે. ત્યારબાદ આ પ્યોરીને આપણે ગેસની લો ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ જેવું એકદમ સારી રીતે કૂક કરી લેવાનું છે, કેમ કે ટમેટાની આપણે કાચી પ્યોરી બનાવી હતી એટલા માટે. ટામેટાની પ્યોરીની કચાશ દૂર થાય ત્યાં સુધીમાં આપણે તેલમાં રોસ્ટ કરેલા એટલે કે તેલમાં ફ્રાય કરેલા ગુવાર અને બટાટાને એક પ્લેટમાં લઈ લઈએ. અને હવે આપણે જે સ્ટાર્ટિંગમાં લસણની પેસ્ટ બનાવી હતી તે આની ઉપર આપણે એડ કરી અને કોટિંગ લઈ આવવાનું છે. તો એકદમ સારી રીતે બટેટા અને ગુવારની એક એક સિંગની ઉપર કોટિંગ આવી જાય ત્યાં સુધી આપણે તેને એકદમ સરસ એવું હલાવી અને મિક્સ કરવાનું છે. આનાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને બધો એક સરખો મસાલાનો ટેસ્ટ બેલેન્સ રહે છે. ગુવાર અને બટેટાને કોટ કરી લીધા બાદ તમે જોઈ શકો છો ટામેટાની પ્યોરીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે સ્ટાર્ટિંગમાં જે રતલામી સેવ અને સાદી સેવ અને તલનું જે મિક્સર તૈયાર કર્યું હતું તે આમાં એડ કરી દેવાનું છે. જોઈ શકો છો જેવું આપણે હલાવવાનું સ્ટાર્ટ કરીશું કે આ પ્યોરી છે તે એકદમ થીક થઈ જશે અને કલર પણ ચેન્જ થઈ જશે. જોઈ શકો છો એકદમ ઘટ એવી આ ગ્રેવી છે તે બનીને રેડી થઈ ગઈ. ગ્રેવીને આપણે ગેસની લો ફ્લેમ પર એકાદ મિનિટ જેવું કૂક થવા દઈશું, જ્યાં સુધી તેલ છૂટું ના પડી જાય અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું, જેથી કરી ગ્રેવી છે તે તળિયે ચોટે નહીં.
તો તેલ બધું જ છૂટું પડી ગયું છે. હવે આપણે જે ગુવાર અને બટેટાને લસણની પેસ્ટમાં કોટ કરેલા છે તે બધા જ એડ કરી દેવાના છે. આ બંને વસ્તુ એડ થઈ જાય ગ્રેવીમાં એટલે એકદમ સરસ રીતે આપણે હલાવી અને એકથી બે મિનિટ જેવું ગેસની લો ફ્લેમ પર સરસ બધું મિક્સ કરી અને કૂક કરી લેવાનું છે. હવે આપણે આની સાથે જ સ્વાદાનુસાર નમક એડ કરીશું. તો અડધી ચમચી જેટલું નમક છે તેને એડ કરી દઈએ અને હલાવીને મિક્સ કરી લઈએ. નમકને થોડું સાચવીને એડ કરવું, કેમ કે આપણે જ્યારે લસણની પેસ્ટ બનાવી ત્યારે પણ નમક એડ કર્યું હતું અને સાથે સાથે બંને સેવમાં પણ નમકનો ભાગ હોય છે એટલા માટે. તો નમક મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આમાં પાણી એડ કરવાનું છે. તો પાણીને કઈ રીતે અને કેટલી ક્વોન્ટિટીમાં એડ કરવું એ પણ હું તમને જણાવીશ. તો અહીં આપણે તેલને છૂટું પડવા દઈએ. તેલ છૂટું પડી જાય એટલે આપણે બે વાટકા જેટલું ગરમ પાણી એડ કરવાનું છે. ગરમ પાણી એડ કરવાથી શાકનો કલર પણ જળવાઈ રહે છે અને એકદમ સરસ એવું ઘટ ગ્રેવીની સાથે શાક બનીને રેડી થઈ જાય છે. તો આટલી ક્વોન્ટિટીમાં મેં ફક્ત બે વાટકા જેટલું ગરમ પાણી એડ કર્યું છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં ગુવાર અને બટેટા હોય એટલી ક્વોન્ટિટીમાં તમારે પાણી એડ કરવાનું છે. તો બધું બરાબર મિક્સ કરી લઈએ. પાણી એડ થઈ ગયા બાદ હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી અને ગેસની મીડિયમ ફ્લેમ પર ફક્ત બેથી ત્રણ વિસલમાં આ શાકને કૂક કરી લઈશું. તો ઢાંકણ ઢાંકી દઈએ અને ગેસની મીડિયમ ફ્લેમ પર ત્રણ વિસલમાં રેડી કરી લઈએ. તો ત્રણ વિસલ બાદ મેં અહીં આ શાકને રોટલી અને છાશની સાથે સર્વ કર્યું છે. જોઈ શકો છો, એકદમ સરસ ચટાકેદાર અને મસાલાવાળું આ શાક બનીને રેડી થઈ ગયું. આપણે અગાઉથી બટેટા અને ગુવારને કૂક કરી લીધા હતા, ફ્રાય કરી લીધા હતા, એટલા માટે ફક્ત બેથી ત્રણ વિસલમાં એકદમ સરસ એવું આ શાક છે તે કૂક થઈ જશે અને એટલી સરસ સુગંધ આવે છે કે ખાવાનું મન થઈ જાય. તો એકવાર ગુવાર બટેટાનું શાક આ રીતે ચોક્કસથી બનાવજો, ઘરમાં સૌ કોઈને પસંદ આવશે. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો. અને સાથે સાથે તમારે આવા અનોખા બીજા શાકની રેસિપીઓ જોઈતી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં મેં સુરતી સ્ટાઇલ પરવળનું શાક સાથે સાથે ધાબા સ્ટાઇલ વેજ બિરયાની અને દમ આલુની રેસિપી પણ શેર કરી છે. તો આજે જ જઈને પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો અને આવા બીજા હેલ્ધી, ઇન્સ્ટન્ટ અને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે પ્રાપ્તિસ કિચન પર ફરી મળીશું. Bye, thanks for watching.